નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તેનું રીઝલ્ટ છે ગઈકાલે જાહેર થઈ ગયું. ગઈકાલના વિડીયોમાં આપણે રીઝલ્ટ કેવી રીતે જોવું હતું તે અંગે આપણે જાણકારી આપી નથી. તો આજના વિડીયોમાં તમારે રીઝલ્ટ તમે જાતે મોબાઈલ કેવી રીતે જોઈ શકો, કઈ એપ્લિકેશન થ્રુ તમે રીઝલ્ટ જોઈ શકો અને તમારે રીઝલ્ટ ચેક કરવા માટે કઈ કઈ માહિતી જોઈશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. અને બીજું એ કે તમારે રીઝલ્ટ છે શું શિક્ષક જોઈ શકશે કે ટીચર વિદ્યાર્થી જોઈ શકશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આપણે આવનાર જે પણ વિડીયો આવશે તે સીઈટીમાં તમારે આગળ શું પ્રોસેસ કરવાની છે સ્કોલરશીપ મેળવવા માટે તેમજ સ્કૂલોમાં એડમિશન મેળવવા માટે તે અંગે સંપૂર્ણ જાણકારી અમે આપતા રહીશું ચેનલમાં. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. બીજું એ કે વિડીયોને તમે લાઇક કરી દો અને હજુ સુધી તમે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી તે પણ જોઈન કરી લેજો. બીજું એ કે આને જે રિઝલ્ટ જોવા માટે લિંક છે આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશું, તો તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. તો આજનો આ વિડીયો મિત્રો શરૂ કરી છે. તો CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે મિત્રો તમને જણાવી દઉં, તમે જે રીતે CET પરીક્ષા આપવા માટેનું જે તમે ફોર્મ ભર્યું હતું તે જ રીતના રીઝલ્ટ પણ એ જ રીતના ચેક કરવાનું છે. કઈ રીતના? તો સૌપ્રથમ તમારે સ્વિફ્ટ ચેટ નામની જે એપ્લિકેશન છે તે એપ્લિકેશનમાં જઈને તમારે અહીંયા જે પણ રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય છે તેમાં સૌપ્રથમ તમારે છે શાળાનો ડાયસ કોડ, સ્કૂલનો ડાયસ કોડ, ત્યાર પછી તમારે મિત્રો ટીચર કોડ, સ્કૂલના ડાયસ કોડ પછી એક ટીચર કોડ ફિલ કરવાનો છે. ટીચર કોડ પછી મિત્રો તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. ટીચર કોડ ફિલ કરશો ત્યારે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. તે ત્રણ ઓપ્શનમાં એવું છે કે કાં તો તમે રિઝલ્ટ માટે તમે વિનંતી કરો, CET માર્કશીટ ડાઉનલોડ કરો, કાં તો તમે રજિસ્ટ્રેશન કરો અને હોલ ટિકિટ ડાઉનલોડ કરો. આ ત્રણ ઓપ્શન જોવા મળશે. એમાંથી તમારે છે CET માર્કશીટ ડાઉનલોડ કરો એ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમને ધોરણ પૂછશે તો તમારે 5 ધોરણ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે વર્ગ પૂછશે, વર્ગમાં તમારે જે પણ વર્ગ હોય તે જણાવવાનો છે. વર્ગ આપ્યા પછી તમારે ધોરણવાર પરિણામ જોવું છે કે એક વિદ્યાર્થીનું, કોઈ પણ એક વિદ્યાર્થીનું પરિણામ જોવું છે, કેવી રીતે પરિણામ જોવું છે તો તમારે એ સિલેક્ટ કરવાનું છે. જો તમારે કોઈ પણ એક વિદ્યાર્થીનું રિઝલ્ટ જોવું હોય તો તમારે એ રિઝલ્ટ છે વિદ્યાર્થી નું પરિણામ એવું ક્લિક કરવાનું છે અને ધોરણવાર જોવું હોય, બધા જ વિદ્યાર્થીઓનું જોવું હોય તો તમારે ધોરણવાર પરિણામ પર ક્લિક કરવાનું છે. તમે ધોરણવાર પરિણામ પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમારી પીડીએફ છે તે આવી જશે અને પીડીએફ છે તમે ક્લિક કરીને પીડીએફ પર ક્લિક કરીને તમે છે પીડીએફ ઓપન કરી શકશો. એ તમે જોઈ શકો છો, મેં વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ડાઉનલોડ કરેલું છે.
તો તેમાં તમને જણાવું કે કેવા પ્રકારનું રિઝલ્ટ આવશે. તમે જોઈ શકો છો, આ પ્રકારનું સર્ટિફિકેટ ટાઈપ છે, એક રિઝલ્ટ જાહેર થઈ જશે અને તેમાં તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીને ટોટલ માર્ક્સ કેટલા છે. તો વિદ્યાર્થીને 120માંથી 65 માર્ક્સ મેળવ્યા છે. તો આ છે પરિણામ પત્રક અને જે કહેવાય કે એક પ્રકારનું સર્ટિફિકેટ ટાઈપ છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જે મેરિટ યાદી છે તે મેરિટ યાદી અંગે આજે સાંજે વીડિયો મૂકી દઈશું, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મેરિટ લિસ્ટ છે, જે કામચલાઉ મેરિટ લિસ્ટ છે તે જાહેર થઈ ગઈ છે, તે અંગે આપણે આ વિડીયોમાં જણાવીશું. અને ખાસ જો રિઝલ્ટ ચેક કરવા માટે લિંક જોઈએ તો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તો વીડિયો ગમે તો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ રાખજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને તેનો હું પ્રશ્નનો જવાબ આપીશ. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.